પૂર્વ કચ્છ પોલીસને પેટ્રોલિંગ માટે સત્તર નવી પોલીસ બાઇક મળી છે, જેને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા લીલી ઝંડી આપી હતી. નવી બાઇકો મળતા પોલીસની પેટ્રોલિંગ વ્યવસ્થા વધુ મજબૂત બનશે તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહેશે. આ વેળાએ ડીવાયએસપી શ્રી રાજગોર તેમજ એલસીબી પીઆઈ સહિત હાજર રહ્યા હતા. આ વેળાએ એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા ફાળવાયેલ સત્તર બાઇક મળી છે, જેનાથી પોલીસ મથકમાં સ્ટાફ પેટ્રોલિંગની ક્ષમતામાં વધારો થયો છે.
ગુજરાત સરકાર દ્વારા જિલ્લા પોલીસને ફાળવેલી સત્તર સ્પ્લેન્ડર બાઇક્સનું અહીંયા એસપી ઓફિસ ખાતેથી ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. આ જે પેટ્રોલિંગ બાઇક્સ છે એ પોલીસ સ્ટેશન લેવલે વધારે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે અને ખાસ કરીને પોલીસ સ્ટાફ જે એમનો ઉપયોગ કરતો હોય પેટ્રોલિંગ માટે, એ પેટ્રોલિંગને પણ જે છે એમની ક્ષમતા વધારવા માટે જે છે આ સરકારશ્રી તરફથી જિલ્લા પોલીસને સત્તર જેટલી બાઇક્સ જે છે એ ફાળવવામાં આવેલી છે, જેનું આજ જે છે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. આજથી એ બધી બાઇક્સ જે છે એ પેટ્રોલિંગમાં અને પોલીસ સ્ટેશન દ્વારા, પોલીસ સ્ટાફ દ્વારા જે અલગ અલગ સમન્સની અને બધી કામગીરી કરવામાં આવતી હોય છે એમાં પણ સ્ટાફ દ્વારા જે છે એ બાઇક્સનો ઉપયોગ લેવામાં આવશે.